રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે ફરી એક વખત નવો વિડીયો લઈને આવ્યા છે. ઘણો ટાઈમ પછી કારક કંઈક મેળ હોય ને ત્યારે વિડીયો ઉતારીએ. આસણા દરવાજો ભીડવાનો અવાજ આવે, કારણ કે કાંઈક જાતા હોય ને તો જ વિડીયો ઉતારતો હોય. અમે છે ને જઈએ હોલેશ્વર મહાદેવી શિવ કાં કે શિવ પારાયણ શિવકથા બેઠી છે. એ તો આમ તો પાંચમો છઠ્ઠો દી જેવું છે, પણ અમારો મેળ નહોતો આવ્યો ને કે એટલા વિડીયો બનાવવા આવે તો નહોતા કા. પાછ ફાઇનલી મેળ આવે ગયો તો જઈએ. શાંતિ છે ને હસણું ભીડે તો ત્રણેક જેવું વાગે ગયું. સવારની પારીમાં તો નહોતા ગયા, અટાણે જઈએ. હવે કીધું ને જાવું જાવું કરતા હતા, આજ મેળ આવ્યો કઈ.
હા, બધાને સીતારામને. જો અમે ઓલેશ્વર જઈએ, પારેણ બેઠી હતી પારેણ સાંભળવા ને નાય પણ કીધું ના નથી ગામ કેટલા દી થયા તો બે ગયા, કેટલા પાંચમો દી હે.
હા, પાંચમો છઠ્ઠો છે લગભગ.
પાંચમો દિવસે આ તો નહોતા ગામ તો એ જઈએ તો 2-3 દી જેવીએ. હાલો તમે પણ બધા સપ્તાહ સાંભળવા.
સપ્તાહ ભરવા 2-3 દી જેવીએ શાંતિ કે છેલ્લે છેલ્લે થોડાક દી કઈ.
હા, 2 દી થયા જાવું તો પણ કઈ મેળ ન આવ્યો, નકર 2 દી થયા પરિયાણતા હતું. હા, કે જવાનું જ હતું, આપણે ઢોકળું હે એટલે જઈએ કે સાંભળવા, પણ ન પુગાણું.
હા, પણ કામ જાજુ બધું હોય ને પાછું. હાલો ફટાફટ નીકળીએ ને ત્યાં હું આયોજન છે એ બધું તમને દેખાડ્યું ને, બાકી તો હજી કંઈ છે કાંઈ જઈએ તો ખબર.
હા, ના બધે જી એ દેખાડ્યું કે
હાલો ફટાફટ હર હર મહાદેવ કરવા.
હર હર મહાદેવ.
પૂગે ગા ધીરે ધીરે છે ને અંદર જઈએ છે કા.
હા, જો પુગાઈવાનું હજી ચાલુ નથી થઈ, ચાલુ થાહે આગળ.
તો આ છે ને મહાદેવનું મંદિર, આપણે દર્શન કરી લીધા અને સપ્તાહનું આયોજન છે ને એ કંઈક આ બાજુ છે. અહીંયા માંડવા છે, આ બાજુ રસોડાનું આયોજન છે. અહીંયા સાંજે રામધૂન બોલાય ને સંતવાણી હોય તો એવો કોઈ કાર્યક્રમ હોય ને એ સાંજે ત્યાં બતાવવામાં આવે છે. હવે આપણે જઈએ સપ્તાહ બાજુ. હજી પારાયણનું આયોજન છે ને અહીંયા છે. મહાદેવના દર્શન કરી લીધા.
દીક્ષિત થઈ ગુરુ શરણી શરણાગત થઈ અને ભગવાનની કથા શ્રવણ કરે તો યથાર્થ રૂપમાં શિવ સમજાશે. નહીતર કથાઓ એવી દિવ્ય કથા આવે છે કે કથા સાંભળ્યા પછી કદાચ માણસનું મન વધારે ડામાડોળ થઈ જાય, વધારે પ્રશ્ન ઉદ્ભવે. જે પ્રશ્નોના સમાધાન લેવા માટે તમે કથા શ્રવણ કરો અથવા તો સ્વાધ્યાય કરો, એ જ કથા સાંભળીને કે શ્રવણ કરીને વધારે મનમાં પ્રશ્ન ઉદ્ભવે કે આવું કેમ? માટે ભગવત કથા શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક શ્રવણ કરવી જોઈએ. જે કથા ભગવાન વેદવ્યાસ ઋષિમુનિઓને સંભળાવે છે. આપણે પૂર્વ કથામાં જાલંધર, આજે યુદ્ધખંડ છે, યુદ્ધખંડની અંદર યુદ્ધોની કથા આવે છે. જાલંધરની કથા, અંધકાસુર, શંખચૂડ, એમની કથાઓ વિસ્તારથી કહી છે શિવ મહાપુરાણમાં. પુરુષોના ચરણની રજનો અભિષેક આપણા મસ્તક ઉપર, એટલે આપણું અહંકાર ને સમર્પિત કરી શરણાગત થઈ જવું કોઈ સંત, કોઈ સદગુરુના શરણમાં. અને એ જ પ્રભુ રામે પ્રથમ ભક્તિ કહી છે. રામાયણમાં શબરીજીના આશ્રમે પધાર્યા ત્યારે પહેલી ભક્તિ ભગવાને કહી, પ્રથમ ભક્તિ સંતન કર સંગા. બહુ જ સુંદર ભક્તિનું વર્ણન કર્યું છે, ભક્તિ યોગનું વર્ણન કર્યું છે. માનસની પાવન પંક્તિઓમાં ભગવાન પ્રભુ રામ શબરીજીના આશ્રમે પધાર્યા અને પછી શબરીજી કહે, પ્રભુ દ્વારે પ્રભુ રામ સ્વયં પધાર્યા. કેવી એની સાધના, ગુરુ નિષ્ઠા તમે જુઓ. આ મૂળ તો શબરી ભીલ રાજાની દીકરી છે. કથા એવી છે કે શબરો રાજાની દીકરી છે, વનમાં રહે છે. બાળપણમાં એ સમયમાં બાળ લગ્નનો રિવાજ હતો, એમના લગ્ન કરવાના હતા. અનેક પશુઓને લાવવામાં આવ્યા. એટલે એક સહજ બુદ્ધિ એ દીકરી એમના પિતાને પૂછે, પિતાજી એટલા બધા પશુઓને શું કામ લાવવામાં આવ્યા? તો કહે, બેટા તારા લગ્ન છે, ઘણા બધા મહેમાનો આવશે, એની માટે ભોજનની વ્યવસ્થા કરવાની છે. અયોગ ભ્રષ્ટ કોઈ આત્મા હશે પૂર્વજન્મનો, એ શબરીને ગમ્યું નહીં. બાલ સહજ બુદ્ધિ શબરી કહે, મનોમન વિચાર કરે કે મારા એકના સુખ માટે જો એટલા જીવોની હિંસા થતી હોય તો એવું સુખ મારે નથી જોતું. સો સુખ પર શિલા પડો જો રામ હૃદય સે જાય, બલિહારી વો દુઃખ કી પલ પલ રામ ભજાય. એમ કહેવાય શબરી રાત્રિના સમયે નીકળી ગઈ ઘરથી. ઋષિમુનિઓ ઘણા રહે છે પણ કોઈ એનો સ્વીકાર ન કર્યો.
અને કોઈ કહે કે અમે તારા ઘરે જમ્યા છે, અમારાથી એમનેમ ન જવાય. સાધુ આપણે આંગણે આવે ને તો આપણા પૂર્વજોના પુણ્યો હોય ને તો જ આપણા આંગણે આવે, નહીતર સંભવ નથી. સાધુ આપણા આંગણે આવી અને જો આપણા આંગણે અન્ન ખાય તો શાસ્ત્ર કહે અન્ન નહીં, આપણા જે પેઢીઓના પાપ હોય ને એ ગ્રસી લે છે. સાધુ સંતોએ કહ્યું કે આજે આ ઉજમબાઈએ આપણને જમાડ્યા છે, એનું કલ્યાણ થાય, એનું પતિનું કલ્યાણ થાય એવું કરવું જોઈએ આપણે. સંતોએ નક્કી કર્યું, વૃદ્ધ સંતો હતા અને
તારા બંધ દરવાજા ખોલ.
રાધે.
જીવન જે રે જવા દઉં મારા ડોક તણો શણગાર, મારા રુદિયા મારા પૂરે.
માથે પટોળા શીરા હેમની ચૂડી રે.
પહેરવા માથે પટોળા રે, હેમની ચૂડી રે.
જીવનજી રે
જીવન જે રે વાંસળી વગાડે નહીં, કોઈ કહેજો કાનુડાને જય, વાંસળી વગાડે નહીં.
કોઈ કહેજો વાંસળી વગાડે નહીં.
કોઈ કહેજો નટવરિયાને જય, વાંસળી વગાડે નહીં.
એ ટાણું કટાણું કઈ જોવે નહીં.
ટાણું કટાણું કઈ જોવે નહીં.
તો નાચે છે તાતા થઈ થઈ. કોઈ કહેજો કાનુડાને
જય,
કોઈ કહેજો કાનુડાને વાંસળી વગાડે.
કોઈ કેજો કાનુડો
ઉગશે રે સયર મોરી રે,
ઉગશે રે.
સયર મોરી રે. એ જાદવરાય ક્યારે આવશે રે સયર મોરી રે?
જાદવરાય ક્યારે આવે રે?
એ આવશે સાતમને સોમવારે,
આવશે સાતમને સોમવારે,
આઠમની મધરાતે રે, આઠમની
મધરાતે રે લો.
સયર મોરી રે, ચાંદને એ સૂરજ ક્યારે ઉગશે?
પછવાડે જાગો કાલી ચડીને કાઢજો કાળા તારા, કરજો તારા તારા, ઓરે રંગીલા તારા રંગ ભેરું જુએ તારી વાટ રંગલો.
એ હાલ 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 વહી જાય રાત રાત અને માથે પડશે રે પ્રભાત. છોગાળા તારા ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા રંગ
ભેરું જુએ તારે વાટ રંગલો.
વૃંદાવનમાં,
વૃંદાવનમાં,
રાધા કૃષ્ણ રમે રાસ ગોપી લઈ લઈ લઈ.
રાધા કૃષ્ણ રમે રાસ ગોપી લઈ લઈ લઈ.
રાધા કૃષ્ણ રમે રાસ ગોપી લઈ લઈ લઈ.
રાધા કૃષ્ણ રમે રાસ ગોપી લઈ લઈ.
એ બીજું કઈ નહીં, કઈ નહીં વૃંદાવનમાં.
ગોકુળ ગામમાં.
હે આગે આગેથી મનની ડેલી કાંઈ આકાશી રે ચાંદલિયો ઉગ્યો રે. આગે આગેથી મનની
ચાંદલિયો ઉગ્યો.
ઊંડે ઊંડેથી હરખું ઘેરી રે, હું તો શરણે આવી રે, ચાંદલિયો ઉગ્યો રે. ઓરિયા કેલીના નીર હાથમાં, ઓરિયા એના મેલીને આવ્યા રે, ચાંદલિયો ઉગ્યો રે. આગે આગેથી મનની ડેલી કાંઈ આકાશ ચાંદલિયો
માયા લગાડી મારા વાલા, માયા લગાડી મારા વાલા,
એણે મને એણે મને માયા લગાડી મારવાલા,
તમે મને માયા લગાડી રે,
એણે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે. શ્યામ શ્યામ મારો શ્યામ સુંદર છે, એણે મને માયા લગાડી રે.
શ્યામ શ્યામ મારો શ્યામ
મંદિર છે, એણે મને માયા લગાડી રે.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
એ હાલો ને જોવા જાય રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
હાલને જોવા જાય રે મોરલી વાગી રે રાજાના કુંવર.
મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મારું
મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
ઘુમરી ઘુમરી કર ભરે, નાય ભર સારી સીમ ઝૂલે નદીઓ નમ જોગણ ભરે, દિલ કબૂતર પગ પડે, મગરા મગરા મલકાઈ ને દેશ દેશ ગગને ગગને ઘુમરાઈને બાદલ, મેઘ ઘટા ગરજન કરે, મન મોર બની
થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
કથાને આપણે વિરામ પૂર્વ લઈ જઈએ. મહાદેવની દિવ્ય કથા, શિવ મહાપુરાણ, પાવન પ્રસંગોનું દર્શન કરતા હો. આપણે પણ દિવ્ય શ્લોકોનું ગાન કરીએ. સનત કુમાર શંખચૂડોસો જોગી સવ્યોપદેશતઃ તપશ્ચકાર સુપ્રીત્યા બ્રહ્મણઃ પુષ્કરે ચિરમ.
ગુરુ દત્તાં બ્રહ્મ વિદ્યાં જજાપ નિયતેન્દ્રિયઃ સ એકાગ્રમના ભૂત્વા કર્ણાનિ નિગૃહ્ય ચ. તપ કરી ભગવાન મહાદેવનું આરાધન કર્યું. મહાદેવ પ્રસન્ન થયા અને એમને મહાદેવે પોતાનો પુત્ર આપ્યો છે. ભગવાન શિવ મંદરાચલ તરફ પ્રસ્થાન કરે છે. એ ભૂમિમાં પતિ પત્ની એકાંતમાં છે, કોઈ મર્યાદા તૂટતી નથી. ભગવાન શિવ જગતને બતાવે છે, પતિ પત્ની એકાંતમાં હોય અને થોડો વિનોદ રમૂજ કરે તો એ સહજ છે, એમાં કોઈ ખોટું નથી.
કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
પૂર્ણ થાય છે. આવતીકાલે સાતમો દિવસ. અહીંયા શિવ મહાપુરાણમાં જે સેવામાં જોડાયેલા છે હોલેશ્વર સેવક મંડળ અને ગિરનારી અન્ન ક્ષેત્ર સેવા મંડળ, બધા ભાઈઓની ઈચ્છા છે કે બધા ભક્તો, શ્રોતાઓ, માતાઓ, બહેનો, અનિવાર્ય ન હોય ત્યાં સુધી, કોઈ જરૂરી કામ હોય ને જવું પડે તો વાત જુદી છે, પણ બને ત્યાં સુધી, સંભવ હોય ત્યાં સુધી અહીંયા પ્રસાદ લેજો એવો ભાવ છે. આપ સૌને ફરીવાર
કી જય.
શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન
કી જય.
શ્રી સદગુરુ ભગવાન
કી જય.
શ્રી હનુમાનજી
મહારાજ કી જય.
ઉમાપતિ
મહાદેવ કી જય.
હોલેશ્વર
મહાદેવ કી જય.
તો જો અટાણ સુધી સપ્તાહ ચાલુ હતી ને હવે આજના દિવસની સપ્તાહ એટલે કે પારાયણ પૂરી થવાનો એન્ડ આવી ગયો, ટાઈમ આવી ગયો છે. હવે આવતીકાલે થાય. અને અત્યારે એટલા બધા માણસો છે, એટલી પબ્લિક છે, બધાને ફરજિયાત પ્રસાદ લઈને જવાનું જાહેરાત કરી છે, તો બધાને ફરજિયાત પ્રસાદ લઈને જવાનું છે. તો કેટલા ભાવથી એટલા માણસોને ખવડાવે છે, જે અઘરી વસ્તુ છે. ચાલો તો હવે આપણે એક રસોડા બાજુ ચક્કર મારીએ, ત્યાં શૂટિંગ નહીં કરીએ પણ થોડુંક સીન લઈને તમને બતાવ્યું, પછી પ્રસાદી લઈ અને બધાય નીકળ્યું એટલે આપણે ઘેર રહ્યું. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો ફાઇનલી આખણી છે ને ઘેર આવ્યા અને હજે તો મહાદેવની આરતી થવાનું હતી, ઘણો બધો લાભ લેવાનો હોય પણ અમારે સમયનો અભાવ હોય એટલે અમારે છે ને પછી ભાગે આવવું પડ્યું. અને પ્રસાદી મેં તો નથી લીધી, પણ શાંતિએ થોડોક બીજું બાયું જાતી હતી ભેગી જ રાત લેગી ને.
હા, મેં તો પ્રસાદી થોડીક લીધી, કામ કે પ્રસાદી વગર આવાય નહીં, પછી તો બધી બાઈ જાતી હતી એટલે હું લેવી ના કહી કે મારે નથી લેવી, તો હું કઈ વાંધો નહીં. ને આરતીને અમે બધું ન કર્યું આજ ટાઈમનું, તો કાલે રવિવાર છે ને તો કાલે આપણે હે ને આરતી કરી હું નિરાંતે આવી હું.
શાબાશ, કાલે લગભગ બધો લાભ કદાચ ચડી છે.
હા, કાલે બધે લાભ ચડીએ ને વિડીયો આખો આવી છે.
હા, આજનો વિડીયો તો આવી છે પણ પછી વધુ શૂટિંગ કરીએ ને તો લાંબુ લાંબુ થાય એટલે માફક માફક થોડુંક કર્યું મેં.
હા હા, છે ને કે આજે હાલે ને કાલે પાછું આરતી ને બધું આપણે એ દેખાડ્યું ને આજે આ દેખાડ્યું એટલે.
હાલો હવે છે ને દુકાનેથી ફોન આવે કે મારે ફટાફટ જવાનું છે, કામ છે મારે પણ અને શાંતિની કામ છે, એ હાટું તો છે ને હું ભાગે આવ્યા કા.
હા, ભાઈને કામ હતું એટલે ભાગે આવ્યા, તોય પણ જે આવ્યા ટુકડું હતું તે આપણે જવું જરૂરી છે કે ઘડીક આપણી ટાઈમ દઈએ ને જઈએ પડખે હે એટલે સેટું તો આપણાથી બહુ ન પુગાય.
સમયનો અભાવ બહુ. હા, થોડોક તો થોડોક લાભ લે આવ્યા.
હાલો, આ વિડીયો પૂરો કરીએ. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો.